ભારતની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. હજારો ઋષિમુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. ભારતના આકાશમાં સંતો ભક્તોના અનેક તારલાઓ ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત અક્કા મહાદેવી. આજે આપણે સંત અક્કા મહાદેવીને વંદન કરીએ. ભારતના દક્ષિણ પ્રાંતમાં કે જ્યાં ભક્તિ ખીલી ઉઠી છે એવા કર્ણાટક રાજ્યમાં શિવમોગા પંથકના ઉદુતાડી નામના સ્થળે પિતા નિર્મલ શેટ્ટી અને માતા સુમતીના ઘેર ઈસવીસન 1130માં માં સંત અક્કા મહાદેવીનો જન્મ થયેલ. માતા પિતા બંને ભગવાન શિવના પરમ ભક્ત, એટલે બાળપણથી જ ભક્તિના અંકુર ફૂટ્યા. કેવળ 10 વર્ષની બાળ વયે જ મહાદેવીએ શિવ મંત્રની દીક્ષા લીધી. એટલે બાળપણથી જ સંત અક્કા મહાદેવી ભગવાન શિવને જ પોતાના પતિ માનતા. તેઓ કહેતા કે મારો પતિ તો ભગવાન શિવ છે. આમ બાળપણથી જ પોતાનું સમગ્ર જીવન ભગવાન શિવને જ અર્પણ કરી દીધેલું. ભક્તિ અને તપના કારણે માં અક્કા મહાદેવીના રૂપ અનોખા હતા. એટલે તે કાળના જૈન રાજા કૌશિક માં અક્કા મહાદેવી પર મોહિત થાય છે અને વિવાહ માટે માંગુ નાખે છે. માં અક્કા મહાદેવી અને તેમના માતા પિતા ના પાડે છે, છતાં રાજાએ તેમના પરિવારજનોને ડરાવી ધમકાવી જબરદસ્તીથી માં અક્કા દેવી સાથે વિવાહ કર્યા. સંત માં અક્કા દેવી રાજાને કહે છે કે હે રાજન, હું મન, વચન અને કર્મથી ભગવાન શિવને વરી ચૂકી છું. આ દેહ પણ મારા ધણી શિવનો જ છે. રાજા કૌશિકે પ્રેમપૂર્વક સમજાવવાની ઘણી કોશિશ કરી, પણ દર વખતે માં અક્કા મહાદેવીનો એક જ જવાબ કે હું ભગવાન શિવને વરી ચૂકી છું. એક દિવસ રાજાએ ખૂબ વિચાર કર્યો કે નાહકના મેં આ સ્ત્રી સાથે વિવાહ કર્યા. એ કાળમાં પત્નીનો ત્યાગ રાજા કરી ન શકે. શું કરવું કાંઈ સમજાતું ન હતું. એટલે રાજાએ શાહી સભા બોલાવી. માં અક્કા મહાદેવીને એ સભામાં બોલાવવામાં આવ્યા. શાહી સભામાં અક્કા મહાદેવીને પૂછવામાં આવ્યું તો ભર સભામાં માં અક્કા મહાદેવીએ કહ્યું કે મારો પતિ તો કોઈ બીજો જ છે, હું તો એને પહેલેથી વરી ચૂકી છું. ભરી રાજસભામાં આવો જવાબ સાંભળી રાજા કૌશિક ક્રોધે ભરાયા અને માં અક્કા મહાદેવીને કહ્યું કે જો તમે બીજાને વરી ચૂક્યા છો તો અહીંથી અત્યારે ચાલ્યા જાઓ. રાજા કૌશિકના આદેશથી એ જ ક્ષણે માં akka mahadevi ચૂપચાપ ચાલતા થયા. રાજા કૌશિકનું શરીર ક્રોધથી ધ્રુજવા લાગ્યું અને કહ્યું કે તમારા શરીર પર જે કાંઈ પહેર્યું છે, ઘરેણાં, કપડાં, એ બધું મારું છે, એ બધું અહીં છોડતા જાઓ. ભરી રાજસભામાં ક્ષણવાર માં મહા અક્કા દેવી ઊભા રહ્યા. રાજાએ ફરી આદેશ કર્યો કે બધું મારું છે, અહીં છોડીને જાઓ. અને માં akka mahadevi 15-16 વર્ષની યુવાન અવસ્થાએ રાજા સામે મીટ માંડીને એક શબ્દ પણ બોલ્યા વિના ચૂપચાપ ભરી રાજસભામાં સૌ લોકોની વચ્ચે ઘરેણાં ઉતાર્યા અને પોતાના બધા જ કપડાં ઉતાર્યા અને ભગવાન શિવની જેમ નગ્ન અવસ્થામાં જ પોતાના દેહને લાંબા વાળથી ઢાંકી ત્યાંથી ચાલી નીકળ્યા. ઘણા લોકોએ તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ માં akka mahadevi આ જીવન નગ્ન અવસ્થામાં જ શિવની આરાધના કરતા રહ્યા. માં akka mahadevi કહેતા, ભગવાનને મળવા માટે કપડાની જરૂર નથી. જંગલોમાંથી પસાર થઈ અનેક સંઘર્ષો અને સમાજનો હિંમતથી સામનો કરી કલ્યાણ પહોંચ્યા અને અનુભવ મંડપના ધાર્મિક સેમિનારમાં પોતાના ભક્તિ અને અધ્યાત્મના વિચારો રજૂ કર્યા. 12મી સદીમાં જ્યારે સ્ત્રીઓને ઘરની બહાર પણ નીકળવાનો અધિકાર ન હતો, એ કાળમાં સંત અક્કા મહાદેવીએ નગ્ન સાધુના રૂપમાં ભક્તિ અને અધ્યાત્મ ઉપર પોતાના વિચારો રજૂ કર્યા. તેમની ભગવાન પ્રત્યેની ભક્તિ, પ્રેમ, અનન્ય નિષ્ઠા અને નમ્રતાથી બધા પ્રભાવિત થયા. કલ્યાણમાં થોડો સમય રોકાયા બાદ સંતો ભક્તોના સત્સંગમાં ભગવાન પ્રત્યેના પ્રેમમાં ભાવ વિભોર થયા. અલ્લામ પ્રભુના આશીર્વાદ લઈ શ્રી શૈલમ ગયા. ત્યાં ચેન્ના મલ્લિકાર્જુન મંદિર પાસેના ગાઢ જંગલોની વચ્ચે કદલી નામના સ્થાને એક ગુફામાં ધ્યાન સાધના કરી. સંત અક્કા મહાદેવીએ કન્નડ ભાષામાં વચનના રૂપમાં સરળ ભાષામાં 430 જેવી રચનાઓ આપી છે, જેમાં સંત અક્કા મહાદેવી એક રચનામાં કહે છે કે સંગ વિના આગ ઊભી થઈ શકતી નથી, સોબત વિના બીજ અંકુરિત થઈ શકતું નથી, સંગ વિના ફૂલ નથી ખીલતા, સંગ વિના તમને બધી ખુશીઓ મળતી નથી. ચેન્ના મલ્લિકાર્જુનાય તમારા મહાપુરુષોની સંગત સાથે હું અત્યંત ખુશ થઈ ગઈ. માં akka mahadevi પોતાની કવિતામાં કહે છે કે મહાદેવ મારા પ્રિયતમ છે, તેથી ભગવાન શિવને ચેન્ના મલ્લિકાર્જુન કહીને હાંક મારે છે. એટલે કે ભગવાનને એક સુંદર સફેદ જાસ્મીન ફૂલ કહીને સંબોધન કરે છે. વચનો ઉપરાંત માં અક્કા મહાદેવીએ યોગાંગ ત્રિવિધ, સ્વર વચન, મંત્ર ગોપ્ય, સૃષ્ટિ કે વચન જેવી રચનાઓ પણ આપી છે. પોતાના સાહિત્ય સર્જન અને ભક્તિ દ્વારા અનેક લોકોનો ઉદ્ધાર કરી મહાન સંતમાં akka mahadevi ખૂબ જ નાની ઉંમરે જ મહાપ્રયાણ કર્યું અને ભગવાન શિવમાં ભળી ગયા. મહાન સંતમાં અક્કા મહાદેવીને આજે આપણે ભાવથી વંદન કરીએ.